નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું બીજું યુનિટ નામ છે સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે એક પછી એક. આ યુનિટની એક્ટિવિટી નંબર છ વિશે આજે આપણે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પાંચ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોયા. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર છ. એક્ટિવિટી નંબર છ શું કહે છે કે વર્ક ઇન અ પેર્સ, એટલે કે જોડીમાં કામ કરો. અને શું કહે છે, જો પેલા સમજો આખું કે Laxman prepared a set of cards to show how to make lemon sharbat. કે લક્ષ્મણે જે છે અમુક કાર્ડ બનાવ્યા હતા, જેની અંદર એને સ્ટેપ લખ્યા હતા. પહેલું સ્ટેપ, બીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ. શેનું સ્ટેપ? આપણા પાઠનું નામ છે સ્ટેપ બાય સ્ટેપ. હા, એ પ્રમાણે જે છે એને એક સ્ટેપ, જે જેટલા પણ સ્ટેપ આવે એ બધા સ્ટેપ લખ્યા હતા. શેના? લેમન શરબત, એટલે કે લીંબુ શરબત બનાવવાના સ્ટેપ. પછી એને કાર્ડ બનાવી નાખ્યા. આમાં પહેલું સ્ટેપ લખ્યું, પછી બીજું લખ્યું, પછી ત્રીજું લખ્યું, ચોથું લખ્યું, એવી રીતે સ્ટેપ પાડી પાડીને કાર્ડ બનાવી નાખ્યા. પછી શું થયું? But he forgot the write to the instruction. પણ એમાં એણે સૂચના મારતા ભૂલાઈ ગયું. ઓફ ઈચ કાર્ડ, સૂચના લખતા એટલે પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો, ચોથો, એ ક્રમ આપતા ભૂલાઈ ગયો. Write the instruction in the blanks. ખાલી જગ્યામાં જે છે આપણે એના સૂચના લખવાની છે. તો ચાલો જોઈએ. જો અહીંયા રહ્યું, અહીંયા છે. જો આ પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, સાત સ્ટેપ બનાવ્યા છે. નીચે ખાલી જગ્યા રહી ગઈ. જો અને કાર્ડ બનાવ્યા, એમાં દોર્યું, એને બધું ડ્રોઈંગ કર્યું, પણ આ લખવાનું રહી ગયું. તો મેં જે છે આ તમારી માટે બધા ભાગ લખેલા છે. સૌથી પહેલું મિક્સ વેલ, એટલે કે આ જે પહેલું ભાગ છે ને એમાં શું લખવાનું છે? મિક્સ વેલ, વ્યવસ્થિત મિક્સ કરો. પછી બીજો ભાગમાં cut lemon into the half. આની અંદર શું આવશે અહીંયા કે ભાઈ લીંબુના ટુકડા કરો. પછી ત્રીજો ભાગ, ત્રીજો step, take out the seeds from the glass. હવે ગ્લાસમાંથી જે છે એ ટુકડાને, જે સીડ હોય એટલે કે લીંબુના બિયા હોય ને, એને બહાર કાઢવાના. તો ચોથામાં શું છે? ચોથામાં pour some water into the glass. Pour એટલે રેડવું, ગ્લાસમાં થોડુંક પાણી રેડો. પછી પાંચમું શું છે? Add one spoon of sugar. શું આ શુગર લખ્યું છે કે એક ચમચી ખાંડ ઉમેરો. અને છઠ્ઠું સ્ટેપ શું કહે છે? Add a little salt. થોડુંક એવું સોલ્ટ, સોલ્ટ એટલે શું થાય? મીઠું. થોડુંક એવું મીઠું ઉમેરો. અને સાતમું કહે છે squeeze each half piece into the water. Squeeze એટલે થાય નીચોવવું. લીંબુને પાણીમાં, એક એક ભાગને લીંબુને પાણીમાં શું કરો? નીચું. તો કે આવી રીતે આપણે ભાગ લખી નાખ્યા.
આગળ શું કહે છે બી ભાગ કે arrange the sentences, read the process of lemon sharbat. કે એ સેન્ટેન્સને હવે ક્રમમાં ગોઠવવાના છે. શું એવું કે શું આપણે વાત કરી આની અંદર? આપણે શું કર્યું હતું કે આમાં જે ખાલી જગ્યા પૂરવા નથી, ખાલી જગ્યા પૂરી નાખી. પણ તમે ધ્યાનથી જોવો ને તો આ સાતે સાત વાક્ય ક્રમમાં નથી, કે પહેલા એણે મિક્સ કરી નાખ્યું, પછી લીંબુ કાપ્યા, પછી એમાંથી એણે બહાર કાઢી નાખ્યા લીંબુના બીજ. હજી લીંબુ કાપ્યા છે, લીંબુ નીચવા તો છે નહીં. લીંબુ નીચવા કયા સ્ટેપમાં? સાતમા સ્ટેપમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ છે ને ક્રમ નથી સાચો, આડું અવળું થઈ ગયું છે, બરોબર? મિક્સ કર્યા પછી લીંબુ કાપીને શું ફાયદો છે? તો આપણે જે છે એને શું કરવાના છે? ક્રમમાં ગોઠવવાના છે. ચાલો ગોઠવીએ. પહેલું, Laxman poured some water in the glass. લક્ષ્મણે ગ્લાસમાં થોડુંક પાણી લીધું. પછી he cut the lemon into the half. એણે લેમન્સ એટલે કે લીંબુ અને ઇન્ટુ the half, અડધા ભાગ પાડ્યા, એટલે પણ લીંબુના બે ભાગ પાડ્યા. પછી હી સ્ક્વીઝડ એટલે કે નીચવા each half piece into the glass, કે દરેક અડધા ટુકડાને જે છે ગ્લાસમાં એણે શું કર્યા? નીચવા. પછી he took out the seeds from the glass. પછી એણે ગ્લાસમાંથી જે બિયા હતા, લીંબુના બીજ હતા, એ કાઢી નાખ્યા. He added some sugar. પછી એણે થોડી ખાંડ ઉમેરી. He added a little salt. પછી એણે થોડીક એમાં શું ઉમેર્યું? સોલ્ટ એટલે કે મીઠું ઉમેર્યું. પછી હી મિક્સ્ડ it. એણે જે છે એને મિક્સ કર્યું ધ શરબત વેલ. એણે આખા શરબતને વ્યવસ્થિત શું કરી નાખ્યું? મિક્સ કરી નાખ્યું. હવે થયું શરબત તૈયાર. ઓકે, પહેલા શું કર્યું? થોડુંક પાણી લીધું, પછી લીંબુ કાપ્યા, લીંબુ નીચવા, લીંબુના બિયા બહાર કાઢ્યા, ખાંડ ઉમેરી, મીઠું ઉમેર્યું અને મિક્સ કરી નાખ્યું. પરફેક્ટ લીંબુ શરબત તૈયાર થઈ ગયું. પછી સી ભાગ એમ કહે છે એક્ટિવિટીનો કે answer the following question. નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો ચાલો જોઈએ. પહેલું શું કહે છે? What did Laxman use to mix the sugar? કે ભાઈ, લક્ષ્મણે શું યુઝ કર્યું? યુઝ એટલે ઉપયોગમાં લીધું. લક્ષ્મણે શેનો ઉપયોગ કર્યો? મિક્સ શુગર, શુગરને મિક્સ કરવા માટે. તો શેનો ઉપયોગ કર્યો? તો ચમચીનો. Laxman used a spoon to mix sugar. ખાંડને mix કરવા માટે ચમચીનો ઉપયોગ કર્યો. પછી how much sugar did Laxman add? કે how much sugar એટલે કેટલી ખાંડ લક્ષ્મણે ઉમેરી. કેટલી ખાંડ ઉમેરી? એક ચમચી. Laxman added one spoon of sugar. પછી when did Laxman use a spoon? When એટલે શું થાય? ક્યારે. ક્યારે લક્ષ્મણે જે છે ચમચીનો ઉપયોગ કર્યો છે? When did Laxman use a spoon? Spoon એટલે ચમચી. ક્યારે લક્ષ્મણે ચમચીનો ઉપયોગ કર્યો છે? Laxman used a spoon to take out the seed, કે બીજને બહાર કાઢવા માટે, ટુ એડ શુગર, ખાંડ ઉમેરવા માટે, ટુ એડ સોલ્ટ, મીઠું ઉમેરવા માટે, and to mix the sharbat, અને શરબતને મિક્સ કરવા માટે. ચાર જગ્યાએ. પેલી જગ્યાએ ક્યાં? તો કે ભાઈ, લીંબુના બિયા જે હોય, લીંબુના સીડ જે હોય એને બહાર કાઢવા માટે. બીજું ખાંડ મિક્સ કરવા માટે. ત્રીજું નમક એટલે કે સોલ્ટ મિક્સ કરવા માટે. ત્યારબાદ ચોથું, પછી આખે આખું શરબત તૈયાર થઈ ગયું તો એને મિક્સ તો કરવું ને, એને બધાને મિક્સ કરવા.
આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી ઘણા બધા સોલ્યુશન છે અને તમામે તમામ વિષયના સોલ્યુશન પણ છે. ખાલી અંગ્રેજીના નહીં, અંગ્રેજી સહિત તમામે તમામ વિષયના સોલ્યુશન તૈયાર છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ જોઈએ. આગળ ચોથો સવાલ કહે છે, What did Laxman do after squeezing the lemon? Squeezing એટલે થાય છે નીચોવવું, the lemon એટલે લીંબુ, કે લીંબુ નીચવ્યા પછી, આફ્ટર એટલે શું થાય? પછી. લીંબુ નીચવ્યા પછી લક્ષ્મણે શું કર્યું? તો શું કર્યું? કે આફ્ટર સ્ક્વીઝિંગ the lemon, લીંબુ નીચવ્યા પછી Laxman took out the seeds from the glass. લક્ષ્મણે એ ગ્લાસમાંથી બિયાને શું કરી નાખ્યા? બહાર કરી નાખ્યા. પછી પાંચમું, Why did Laxman add salt in it? કે શા માટે લક્ષ્મણે જે છે એમાં સોલ્ટ નાખ્યું? મીઠું શું કામ નાખ્યું? શું કામ નાખવાનું હોય સર? સર, એ તો એનું રેસીપી છે એટલે નાખવું પડે, પણ બાળકો, એમાં ટેસ્ટ લાવવા માટે, એનો સ્વાદ લાવવા માટે જે છે એમાં નમક નાખવું પડે. Laxman added salt for taste. Laxman એમાં મીઠું નાખ્યું શેના માટે? તો કે સ્વાદ લાવવા માટે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા આ યુનિટની એક્ટિવિટી નંબર છ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ટુ ની એક્ટિવિટી નંબર સાત વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.